નમસ્કાર, હું છું તુલસી સલખણા, આપ જોઈ રહ્યા છો Drashtikonnews Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. નર્મદા જિલ્લાના વાગરા તાલુકાના પહાજ ગામ નજીક ગરનાળા પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલ સવારને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જીને ટેન્કર ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકી ફરાર થઈ ગયો. પ્રાપ્ત માહિતી અનુસાર પહાજ ગામે રહેતો તોસીફ કાસમ પટેલ પોતાની મોટરસાયકલ લઈ વિલાયત જીઆઈડીસીમાં નોકરી પર જવા નીકળ્યા હતા. આ દરમિયાન પહાજ ગરનાળા પાસે એક ટેન્કર ચાલકે તેમની મોટરસાયકલને જોરદાર ટક્કર મારી, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે મોટરસાયકલ સવાર તોસીફ કાસમ પટેલને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જાયા બાદ ટેન્કર ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકી તુરંત જ ફરાર થઈ ગયો. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે આ મામલે ગુનો નોંધીને ફરાર થઈ ગયેલા ટેન્કર ચાલકને ઝડપી પાડવા અને અકસ્માત અંગે આગળની વધુ તપાસ હાથ ધરી છે. કેતન મહેતા, Drashtikonnews, ભરૂચ.